શહેરાના ચાંદનગઢ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સાથે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો શહેરા તાલુકાના ચાંદનગઢ ખોડિયારમાં મંદિર ગ્રાઉન્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના રાષ્ટ્રીય વિચારને કેન્દ્રમાં રાખીને નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શહેરા વિધાનસભા ક્ષેત્રના નેતાઓ અને પક્ષના કાર્યકરોની મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ સ્નેહમિલન સમારોહમાં એકસો ચોવીસ શહેરા વિધાનસભાના ઉપાધ્યક્ષ ગુજરાત વિધાનસભા અને ધારાસભ્ય જેઠાભાઈ આહિર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમણે સૌ કાર્યકરોને અને ગ્રામજનોને હૃદયપૂર્વકની નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને જન જન સુધી પહોંચાડવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું કાર્યક્રમનો મુખ્ય હેતુ આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ મજબૂત કરવાનો હોવાથી આ પ્રસંગે ઉપસ્થિત સૌ કાર્યકરો અને મહેમાનોને આત્મનિર્ભર ભારત સ્વદેશી સંકલ્પ પત્ર લેવડાવવામાં આવ્યો હતો ધારાસભ્યએ સૌને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો સંકલ્પ લેવા માટે અનુરોધ કર્યો હતો જેના થકી દેશના સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન મળે અને ભારતની આર્થિક પ્રગતિને નવી ગતિ પ્રાપ્ત થાય આ સ્નેહમિલન સમારોહમાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ ભાજપ પ્રમુખ જિગ્નેશભાઈ પાઠક તાલુકા પ્રમુખ ધર્મેન્દ્રભાઈ તેમજ નગરપાલિકા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જે કોઈ નતું અને જેવી સંસ્થાને શહેરા તાલુકાનું પ્રતિનિધિત્વ આપ્યું શેરા એકસો ચોવીસ મત સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક જિલ્લા પંચાયત દીઠ સંમેલન કરવાનું હતું અને આજે બધા સમૂહમાં એકસો ચોવીસ મત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ હોદ્દેદારો તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તમામ બધા કાર્યકર્તાઓ સાથેનું આજે સ્નેહ સંમેલન નવા વર્ષના બધાના રામ રામ કરવા માટેનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું અને આજ રોજ આપણા બધાની સમક્ષ એ પૂર્ણ થાય છે જે ભગવાન માતાજી બધાને ખૂબ સુખી રાખે નવ વર્ષમાં બધાને શુભકામનાઓ નવું વર્ષ ખૂબ એમનું સારું જાય પ્રગતિમય જાય નિરોગી નીવડે તેવી ભગવાન માતાજી પાસે જે જન્મદની ઉમટી એમનો જે પ્રેમ લાગણી ભાવ ઉમંગ જે છે એમના મારા માટેનો એ જોયું છે જે પ્રજા સેરામત વિસ્તારની જે મારા માટે લાગણી ધરાવે છે અને બધાની માતાજી ખૂબ સુખી રાખે તેવી મારી શુભેચ્છા થેન્ક યુ